હાલેલુયા. પ્રભુનો બહુ જ આભાર માનીએ ફરીને એકવાર આજના સુંદર દિવસને માટે કે ઈશ્વર આ દિવસ મારા અને તમારા જીવનમાં આપ્યો. હું જે બાબત આ દિવસમાં લઈને આવ્યો છું અને એ તો એ છે છેલ્લો દિવસ, the last day, છેલ્લો દિવસ. ગુજરાતીમાં મૂવી આવી હતી છેલ્લો દિવસ, જે બહુ જ પ્રચલિત અને પોપ્યુલર બની હતી. અને લાસ્ટ સપર કે જે નામનું ચિત્ર છે કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના છેલ્લા ભોજન વિશેનું ચિત્ર છે, તે ચિત્ર પણ પૂરી દુનિયામાં ખૂબ જ પ્રખ્યાત બન્યું હતું. માટે કે લાસ્ટ ડે, છેલ્લો દિવસ, છેલ્લો સમય એ બહુ જ એમ કહે છે કે માણસના જીવન માટે અગત્યનો હશે. જ્યારે માણસ મૃત્યુ પામી રહ્યો હોય છે, તેના જીવનની છેલ્લી ઘડી હોય છે, ત્યારે તેના સગાવાલાઓ તે પોતે જાતે પણ જાણે છે કે છેલ્લો દિવસ તેના માટે કેટલો અગત્યનો હોય છે. અને આજે આપણે છેલ્લા સેકન્ડ દિવસમાં, means the last day of the finishing this year, બે હજાર ચોવીસના છેલ્લા સેકન્ડ દિવસમાં છીએ ત્રીસમી તારીખે, ત્યારે હું તમને જે બાબત બતાવવા માગું છું અને એ તો એ છે કે કદાચ આજનો આ દિવસ આપણા હાથમાં છે, કારણ કે ઈશ્વરે આપણા પર દયા કરીને આપણને જીવતા રાખે છે. પૃથ્વી પર એટલા બધા માણસો છે, બે હજાર ચોવીસ વિશે જ્યારે તમે વિચાર કરો ત્યારે કેટલા બધા લોકો મૃત્યુ પામ્યા. ઘણા લોકો એક્સિડન્ટમાં મૃત્યુ પામ્યા, ઘણા લોકો બીમારીમાં મૃત્યુ પામ્યા, ઘણા લોકો કેન્સરમાં મૃત્યુ પામ્યા, ઘણા લોકોને એક્સિડન્ટલી એમ કહે છે કે હાર્ટ એટેક આવ્યો, સ્પેશિયલી the youth અને યંગ પીપલ, અને તેઓ મૃત્યુ પામ્યા. ઘણા લોકોને મારી નાખવામાં આવ્યા, તેમનું કિલિંગ, મર્ડર કરવામાં આવ્યું અને પુષ્કળ લોકો મૃત્યુ પામ્યા. પણ સ્ટીલ હું અને તમે આજે જીવી રહ્યા છે. અને બાઇબલ પ્રમાણે બાઇબલ એવું કહે છે કે આપણે જીવી રહ્યા છે કારણ કે ઈશ્વરે આપણને તક આપી છે. પ્રશ્ન થાય કે કયો તક? તો હું તમને જે બાબત તકની કહેવા માગું છું અને એ તો છે માર્કની લખેલી સુવાર્તા. બાઇબલમાં એવું લખવામાં આવ્યું છે કે માણસ આખું જગત પ્રાપ્ત કરે પણ જો તેનો આત્મા નાશમાં જાય તો તેને સો લાભ. બાઇબલ એવું કહે છે કે માણસ આખું જગત પ્રાપ્ત કરે. બે હજાર ચોવીસમાં આપણે ઘણું બધું પ્રાપ્ત કરી લીધું હશે, કદાચ સારી નોકરી, કદાચ સારા પૈસા, કદાચ ધન, વૈભવ, માન, સીટ, પોલિટિક્સ, પાવર, રાઇટ, લોકોની પ્રશંસા, ઘણું બધું પ્રાપ્ત કરી લીધું હશે. It is good, સારું છે. પણ એની સામે બાઇબલ બહુ જ સ્પષ્ટપણે ચેતવણી આપતા એવું કહે છે, માણસ આખું જગત પ્રાપ્ત કરે, તમે આખું જગત પ્રાપ્ત કર્યું હોય, મેળવ્યું હોય, પણ તમારો આત્મા નાશમાં જાય તો તમને સો લાભ. અહીંયા બાઇબલ એમ કહે છે કે જો તમારો આત્મા નાશમાં જાય, it means what? આત્મા નાશમાં જાય એટલે બાઇબલ પ્રમાણે આત્મા નાશમાં જાય એટલે કે જ્યારે માણસ મૃત્યુ પામે છે ત્યારે બાઇબલ પ્રમાણે તેનો ન્યાય કરવામાં આવે છે અને દેવની સમક્ષ તેને ઊભું રહેવામાં આવે છે અને તેનો ન્યાય થાય છે. અને જ્યારે તેનો ન્યાય થાય છે ત્યારે પૃથ્વી પરના તેના જીવનના કર્મ, પૃથ્વી પરના તેના જીવન જે પ્રમાણે જીવ્યો છે તે પ્રમાણે તેનો ન્યાય થાય છે. અને બાઇબલ એમ કહે છે, કાં તો તેને સ્વર્ગમાં લેવામાં આવે છે અથવા તો તેને નર્કમાં નાખી દેવામાં આવે છે. It means Bible પ્રમાણે કે જો તમારો આત્મા નાશમાં જાય, જો તમારો આત્મા નર્કમાં જાય, તો પૃથ્વી પરની મેળવેલી દરેક બાબતોનો તમને સો લાભ? એટલે કે પૃથ્વી પરના તમારા સગળા વૈભવ, ધન, માલ, મિલકત, પોપ્યુલારિટી, તમારો પાવર, તમારી સીટ, તમારી દરેક જાતની પ્રશંસાઓ શું બની જાય છે? ઝીરો બની જાય છે. એ બધું જ તમારા માટે એમ કહે છે કે ફોકટ બની જાય છે. એ બધું જ તમારા માટે એમ કહે છે કે કચરા સમાન બની જાય છે, જો તમારો આત્મા નાશમાં જાય છે તો. પણ thank you to Lord Jesus Christ. પ્રભુ ઈસુનો આભાર માને કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને પ્રેમ કરે છે. અને બાઇબલ એમ કહે છે કે તમને પ્રેમ કર્યો અને એ જ પ્રેમને માટે હજારો વર્ષ પહેલાં સ્વર્ગનો મહિમા ત્યજી દઈને પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ પૃથ્વી પર આવ્યા. તમારા, મારા અને સમસ્ત સમગ્ર જગતના પાપને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે પોતાના પ્રાણ આપી દીધો. તમે પાપી છે, જગત પાપી છે અને પાપમાંથી બચાવવાના માટે, શૈતાનના સકંજામાંથી છોડાવવાના માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે તમારા અને મારા પાપોની કિંમત ક્રૂસ પર ચૂકવી દીધી. એટલે કે બાઇબલ એ કહે છે, જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય. બાઇબલમાં લખવામાં આવ્યું છે યોહાન ત્રણ અને સોળમાં કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય. It means કે માણસ આખું જગત પ્રાપ્ત કરે પણ જો તેનો આત્મા નાશમાં જાય, એટલે કે નાશમાંથી બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવાથી આપણો આત્મા નાશમાં જતા બચી જાય છે. હાલેલુયા. પ્રભુ ઈસુ તમને પ્રેમ કરે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે હજુ પણ આ છેલ્લા બે દિવસ આપ્યા છે બે હજાર ચોવીસના, કે જેથી કરીને તમે તમારા જીવન વિશે વિચાર કરો અને પ્રશ્ન પૂછો કે જો મારું મૃત્યુ થાય, જો આ દિવસો મને જોવામાં ના આવે આવનાર દિવસમાં, તો શું મારો આત્મા નાશમાં જાય? જો તમને એવું લાગતું હોય કે yes, I am not sure, I am unsure, તો પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે પાછા આવો, તમારા પાપની કબૂલાત કરો. ગમે તે ધર્મ, ગમે તે જાતિ, ગમે તે દેશ, ગમે તે વિસ્તાર, ગમે તે ખૂણાના તમે દુનિયાના લોકો છો, પણ બાઇબલ એમ કહે છે કે તારણ તો ફક્ત પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જ છે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમને બચાવે છે. તો આવો, પ્રભુ ઈસુની પાસે આવો, પ્રભુ ઈસુ ખ્રિસ્ત વિશે વાંચો, બાઇબલ વાંચો અને બાઇબલ પ્રમાણે બધું જ જગતમાં મેળવ્યું હોય પણ જો આત્મા નાશમાં જાય, પણ thanks to Jesus, પ્રભુ તમને બચાવવા માગે છે, પ્રભુ તમને જીવન આપવા માગે છે. માટે જ બાઇબલમાં લખ્યું છે કે તેઓને અનંત જીવન ઈસુના નામમાં મળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની પાસે આવો, પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખો, તમારા આત્માને નાશમાં જતા બચાવો અને અનંત જીવન કે જે ઈસુ આપે છે તે તમે મેળવો અને બે હજાર પચીસ તમારા માટે આશીર્વાદ પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં બની રહે તેવું થવા દો. આમેન.